જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું મહામાસની સુદ પક્ષની વિનાયક ચતુર્થીની કથા વાર્તા. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. આ ચતુર્થીની તિથિ ભગવાન શ્રી ગણેશને ખૂબ જ પ્રિય છે. આ દિવસે તિલકુંદ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. મહામાસની સુદ ચતુર્થીએ શ્રી ગણેશનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે. આ દિવસે રિદ્ધિ સિદ્ધિના દાતા શ્રી ગણેશજીનું વિનાયક ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે, જેનાથી મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાસુદ ચતુર્થીની તિથિને vinayak chaturthi, ગણેશ જયંતી કે તિલકુંદ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આ ચોથના દિવસે ઉપવાસ કરવાથી અને ભગવાન શ્રી ગણેશનું પૂજન અર્ચન કરવાથી અને ભગવાન શ્રી ગણેશજીની જન્મકથા સાંભળવાથી મનુષ્યની સર્વે મનોકામનાઓની પૂર્તિ થાય છે અને બધા જ કાર્યોમાં આવતા વિઘ્નો દૂર થાય છે. વિઘ્નહર્તા શ્રી ગણેશ સર્વે વિઘ્નોને દૂર કરીને રિદ્ધિ સિદ્ધિ સાથે સદૈવ ઘરમાં નિવાસ કરે છે અને સુખ શાંતિ આપે છે. તિલકુંદ ચતુર્થીનું આ વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ અને વૈભવ આવે છે અને નોકરી ધંધા રોજગારમાં પણ વધારો થાય છે. આ વ્રત કરવાથી સર્વે સંકટો અને મુશ્કેલીઓ દૂર થાય છે. સ્ત્રીઓ પોતાના પતિ અને સંતાનોના લાંબા આયુષ્ય માટે અને તેના ખુશહાલ જીવન માટે આ વ્રત કરે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને તલના ગોળવાળા લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. આજના દિવસે ગણેશ ચતુર્થીની આ કથા વાંચવા કે સાંભળવાનો ખૂબ જ મહિમા છે. ગણેશ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી વ્રત કરવાનો સંકલ્પ કરવો. ત્યારબાદ પૂજા સ્થાનને ગંગાજળથી સ્વચ્છ કરી એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી તેના પર શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી. શ્રી ગણેશજીની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવવું અને ફોટો હોય તો તેને પંચામૃતના છાંટણા કરવા. ત્યારબાદ શ્રી ગણેશજીની સાથે સાથે બે સોપારીમાં રીતિ સિદ્ધિનું પ્રતીક લઈ તેનું પણ પૂજન અર્ચન કરી ગણેશજી ભગવાન સાથે તેનું સ્થાપન કરવું. ત્યારબાદ તેને કંકુ, લાલ ચોખા, ચંદન, હળદર, લાલ પુષ્પ, દુર્વા ચડાવવા. લાલ ફળમાં લાલ દાડમનો ભોગ ભગવાન શ્રી ગણેશને ખૂબ જ પ્રિય છે.
પૂજા કરતી વખતે ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરવો. ત્યારબાદ તલ ગોળમાંથી બનેલા લાડુનો ભગવાન શ્રી ગણેશને ભોગ લગાવવો. ભોગ ધરાવ્યા પછી ગણેશજીના જન્મની આ કથા વાર્તા સાંભળવી. ત્યારબાદ ગણેશજીની આરતી કરવી અને થાળ ગાવો. આ દિવસે તલનું દાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે ગણેશજીને તલના લાડુનો ભોગ ધરાવવામાં આવે છે, તેથી તેને તિલકુંદ ચતુર્થી પણ કહેવામાં આવે છે. પૂજાની સાથે સાથે શ્રી ગણેશ અથર્વ શીર્ષના પાઠ, ગણેશ ચાલીસાના પાઠ કે ગણેશ મંત્રના જાપ કરવા. આજના દિવસે સંધ્યા સમયે એટલે કે ગૌધૂલી સમયે ગણેશજીના અવશ્ય દર્શન કરવા. શ્રી ગણેશ નામાવલીનું પણ વાંચન કરવું, જેનાથી અનેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે સાંભળીશું ગણેશ જન્મની કથા વાર્તા. બોલો શ્રી ગણપતિ મહારાજની જય. શિવપુરાણ મુજબ એક વખત ભગવાન શંકર તપ કરવા ગયા, ત્યારે માતા પાર્વતીજીએ વિચાર્યું કે આવા સમયે શિવલોકમાં મારી પાસે એક બુદ્ધિમાન અને આજ્ઞાંકિત સેવક હોય તો કેવું સારું. આથી પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી એક બાળકનું સર્જન કર્યું અને તેમાં પ્રાણ પૂર્યા અને તેમાં પોતાની શક્તિ આપી અને તેને ગણેશ નામ આપ્યું. ગણેશજીના સર્જન પછી એક વખત પાર્વતીજી સ્નાન કરવા ગયા. પાર્વતીજીએ ગણેશજીને આજ્ઞા આપી કે હું સ્નાન કરવા જાઉં છું, આથી કોઈને ઘરમાં પ્રવેશવા દેતા નહીં. ગણેશજી આજ્ઞાંકિત પુત્રની જેમ શિવલોકના દરવાજે દ્વારપાલની જેમ ઊભા રહી ગયા. બીજી બાજુ રાક્ષસો સામેના યુદ્ધ પર વિજય મેળવી જીતની પહેલી ખબર માતા પાર્વતીજીને આપવા શંકર ભગવાન શિવલોક પહોંચ્યા. હવે દ્વારપાલ બનેલા ગણેશે શંકર ભગવાનને શિવલોકમાં પ્રવેશતા અટકાવ્યા. ત્યારે ક્રોધિત થયેલા શંકર ભગવાને ગણેશજીનું મસ્તક છેદી નાખ્યું. ગણેશજીના વધના સમાચાર નારદજીએ માતા પાર્વતીજીને આપ્યા. આ સમાચાર સાંભળીને ક્રોધિત થયેલા માતા પાર્વતીજી શંકર ભગવાન પાસે આવ્યા અને પોતાના પુત્રને જીવિત કરવાની માંગણી કરી. આથી માતા પાર્વતીજીને મનાવવા શંકર ભગવાને કહ્યું કે ગણેશનું મસ્તક મળવું શક્ય નથી, પણ એક પ્રાણીનું મસ્તક ગણેશના ધડ સાથે લગાવી તેમને જીવિત કરી શકાય છે. શંકર ભગવાને પોતાના ગણોને પ્રાણીનું મસ્તક લેવા મોકલ્યા અને કહ્યું કે જે પ્રાણી ઉત્તર દિશા તરફ મોઢું રાખીને સૂતું હોય તેનું મસ્તક લઈ આવો. શંકરજીના ગણોને હવે સૌપ્રથમ એક હાથીનું બચ્ચું મળ્યું.
ત્યારે શંકર ભગવાને સૂંઢ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું. ત્યારે આશીર્વાદ આપ્યા કે પૃથ્વીવાસીઓ કોઈ પણ કામની શરૂઆત તારા નામ અને તારી આરાધનાથી કરશે. આમ ગણેશજીનો પુનઃજન્મ થયો. આથી ભગવાન આશુતોષે વિનાયક રૂપે શ્રી ગણેશને પ્રગટ કર્યા અને પોતાના શરીરમાંથી જ બીજા અનેક ગણો પેદા કર્યા અને તે ગણોના સર્વે સર્વા શ્રી ગણેશને બનાવ્યા. આમ કળિયુગમાં તેમના બે હાથ અને મૂષક તેમનું વાહન થયા. સતયુગમાં અને ત્રેતાયુગમાં વિનાયક અને દ્વાપર તથા કળિયુગમાં ગણેશજી ગજાનન કહેવાયા. તો આ હતી મહામાસની સુદ પક્ષની વિનાયક ચતુર્થીની કથા વાર્તા. આ વ્રત કરવાથી ચારેય બાજુથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. સાથે સાથે પુત્ર પૌત્રાદિ ધન, ઐશ્વર્ય, યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. ઘર પરિવાર પર આવતી વિપદા દૂર થાય છે અને કેટલાક દિવસ સુધી રોકાયેલા માંગલિક કાર્યો પણ સંપન્ન થાય છે. શ્રી ગણેશ વિઘ્નહર્તા અને મંગલકારી દેવ છે. તો બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજની જય.